ખરેખર સપનું તો આવી ગયું છે માટલાનું અને ખૂબ બધો દાગીના ને બાગીના ને ઘણું બધું છે. મારે હવે જવું જ પડશે ખેતરમાં અને ખોદીને કાઢવું પડશે. મારે તો સુખનો સૂરજ ઉગી ગયો. જેવું ભુવાજીએ કીધું હતું એવું જ થયું મારે તો. હવે તો બંગલો ઘરે બનાવવાનું છું ને ખાલી ગામમાં અલગ જ ધાક પાડવો છે.
ઓ કરસનજી, ઓ કરસનજી,
એટલે લે આ તો આવ્યા.
આમ હોભળો તો ખરી.
બોલો જીવનજી,
આમ બસ સરસ સરસ હેડે જો આમ વોભળતાય નહીં આમ.
રાતના પાણી વાળવા ગયા તો હવે આવો જ રહ્યા છો શું?
તો હવે તો આવો જ ને, મિલે નતા કડવાજી ને.
હા તો તમે હવે આવા રહ્યા છો સવારે?
હવે હવારના હવે જ આવો ને.
એવું એમ?
હા તો શું આખો દાડો તો પોણ જ કર્યું, હવે પોણ જ કરીને હવે ઘરે જઈએ.
તો તો થાચા હશો તમે તો.
ના કોઈ થાકે નહીં. અને ભુવાજી બોલાવે તો શું થયું તમારે ને?
એ તો 4 દાડાનું કઈ ગયા છે.
ચા દાડામાં સારું થઈ જાય ને કમ્પ્લેટ કીધું ને કમ્પ્લીટ આમ આમ રેડી ને
હવે કીધું જ છે, કીધું જ છે, પણ હવે શું થાય છે એ જુઓ.
એ થઈ જાય રેડી કમ્પ્લીટ થઈ. ભુવાજી જેવા છે બા, જોરદાર ભુવાજી છે રહ્યા આમ દેખતા ને.
ના હો ભુવાજી ખરા હો, ભુવાજી છે
અને તમારા ભુવા તમારા ભાઈઓ કેવા હતા આમ
અમાર ભાઈ. તો હવે શું કહીએ ને તો કોઈ બેહાડ્યા હતા ઘડીક કે ચપ્પલ ચોઈ જાય ને ઘડીક કે મગફળીની બોરીઓ આટલી ભરાણી શું શું બાપતા હતા.
આમ બેહાડે ને પાટ પર એમ બાપતા હતા.
હોવે ભુવો મસ્ત હતો, Ready ready.
અને આપણે ભુવા બોલાય કેવા હતા બા, જોરદાર હતા ને. હા તો આ મકા મકા હેડીને જો છો તમે મકા?
હા ખેતરમાં થોડું કોમ છે કે એટલે જવું રહો.
હા તમારે ચો શેતર છે મકા?
ખેતર છે ને પેલે હમણાં રાખ્યું છે ને મેં,
અરે તમારે કોઈ શેતર નહીં મકા, જોરા હોન પાવડો લઈને
એટલે મજૂરી જવું રહો છે એમ.
મજૂરી જશો તો એમ કરો, મારે મજૂરી આવશે, હું એ મજૂરી આવું હડો.
હોવે ના ના તમે ચો આવો, એટલે ફોજનું પોણ જ કર્યું છે ને થાચી રહ્યા છો
ચમ પણ ના ના કોઈ થાકે ના યાર, ડાયરેક્ટ મજૂરી કરતા હોય હવે શું થાકવાનું હોય.
એટલે મને એકલાને જ બોલાવે છે. હમણાં બે જણા હતા તો ઊંધું થાય એમ.
ના ના હું આવું હડો, હાલો મારે કોમ છે, હું આ મજૂરી કરીશ હડો.
એટલે લે હારો ચમ ખાઈ પીને ચેડી પડ્યો છે.
હું આવું હડો, મજૂરી આવું હડો.
હું શું કહું છું, તમે થાચી રહ્યા છો ને ઘરે આરામ કરો અને પેલા એક જ જણાનું કામ છે એટલે
ના ના કોઈ થાકે નહીં. એટલે પૂછજો ખરી ને તમે થોડું પૂછો ખરી, એટલે હું બી આવું ને.
એ તો મેં પૂછ્યું છે. તમે નહીં આવવું, તમે ઘરે જો આરામ કરો, રાતના થાચેલા હશો એમ.
હા ચમ આમ કરેલા છે, કોઈ કારણ તો લાગે છે કોક.
હું જાઉં.
ઓ કરસનજી, કોક તો ડાળમાં કાળું છે, પાછળ પાછળ મારે જવું તો પડશે જ. પેલા મને જવા દે ને પછી હું જોઉં. થોડો નથી મારે.
મામા, ઓ જીવન મામા, હોભળો તો ખરા.
અલા ભોનો, હા ભોનો,
અલા ભના ભના કેમ કહો મામા, તમે હજુ અંધી આવે ને આવે રહો.
અલા ભોના ભોના જ કહું, શું કહું ભાઈ બીજું?
પણ ભણો ચોખ્ખું કહો કે ભણો?
ભોનો હા એમ તો આ મકા ક્યાંથી આવ્યા તું?
હા, ભણો ભણો કરો તમે તો. આ જવું રહો કરશન મામા ઘરે
તો કરસનજી તો આમ જાતા ભારે અમે ઉતાવળા છે તો આમ ઉતાવળા હેડે છે પાવડે નહીં પાછા.
કેમ હમણાં?
અરે પાવડો લઈને ગયા એને ચો ખેતર છે?
ના, એમણે તો અહીંયા ખેતર નહીં.
એટલે મને કહે છે હું ખેતરમાં જોઉં છું ને.
પણ એ તો ભાગે આવે છે કે
પછી કે ખેતરનું કીધું, પછી કે હું મજૂરી જોઉં છું. મેં કીધું હેડો હું મજૂરીમાં આવું તો મેં મજૂરીમાં તો ના પાડ્યું એને.
એવું એમ લડે તો ઘરે આવશે.
હા, તો ઘરે જાઓ, હું તો ઘરે જઉં રહું પછી હું.
આપણે જો ઘરે, તમે ઘરે જો હરે ને લડે તો મોય આવું તમારા ઘરે. પાછા રોટલા ખાવાનું બાચી મારે તો પેટમાં બળી જાય રહ્યું બાહુ.
હા તો હડો, પેટમાં પડે છે.
હા લડ.
હા તો મારા ઘરે ખાઈ લો હડો. હડો. આજ ભણો લાગે હે, આ માકાથી આવ્યો હે ભણો.
પણ મામા દિવાળીનો નતો આવ્યો તો હવે આવું એમ.
દિવાળીને હવે નવો જ મળે છે તું
પણ તમને ખબર હે મારી નોકરી હતી, પાછા વચ્ચે ફરવા જતા રહ્યા તમે.
હે?
હા
અરે કા તા મોમાં કીધું કે નહીં કે હું આવું છું?
ના એમ કોઈ અમારે પેલા નાનપણના ભેરું શું કરે કિંચો,
હા બોલો. ઈ તો ફરતો હશે આટલામાં ચેક હશે ચેક.
તો હું જવું એને ઘરે એને ભેળો થઈને આવું. હું રોટલા તો પછી ખાવું, હું આવું ને દોસ્તારને ભેળો થઈને આવું.
તો હેડ રોટલા ખાવા હંગાત હવે
આટલા ટાઈમે આવ્યો ને કે મારા ઘરે ચેમ નહીં આવ્યો?
એમ.
હમ હું આવું હમણાં અડધો કલાકમાં આવું.
હારું તો જા તું હેડ. હા તો ઘરમાં ખાવા છે હેડ. શું કીધું ભણવા?
હો હા હારું હો.
હા હારું.
એ હા કિંચુડો મને ભેળો થાય, આ તો રાજી રાજી થઈ જવાનો હે.
તમે તો કેવું કેવું ભાઈ બાપતા હતા વાત
અલ્યા તારી
જબર બોલતો હતો યાર તમે એવું.
એટલે એ આ કોણે ભુવા તું તો ભણો જેમ કરે છે રે.
મામા આપો એમ શું હે
આવો ભણા.
અલી એકી દે મારો આ તો
મામા શાંતિ? હે હા આવ્યો તો કરશન મામા ઘરે, પણ કે કરશન મામા તો ઘરે હે નહીં અને એને પાવડો લઈને કોક આમ જાતા હતા તે હું કીધું હવે
તમને કોઈ કેમ કોઈ ફોન બોન ના કર્યો, ડાયરેક્ટ આયા રા ભણો કે રે. તો
દિવાળીના રજા પડી હતી પણ હું બહાર જતો રહ્યો ફરવા. પછી કીધું હવે
રાતે આપણે ભુવા હતા જે ઉજાગરો તો હવે હેડે બેણ ગમુક જાતા હો.
ચોકણ ભુવા આવ્યા હતા.
આપણે કડવાજી ને પેલા કડવાજી છે, પેલા કરશનજી ને નામ ભૂલી જવરાય.
કડા હું ભૂવો.
અરે તમારું તમારું નામ લો મામા, શું કામ કરો હે?
મારું મારું મમન યાદ આવે. રાતનો ઉજાગરો ને એટલે
આ મામા જેમ પી જાય શું?
ના પીને ઉજાગર હું ભૂવો પાછો.
ઉજાગરો ઉજાગરો
પણ આ તો મામા પીતા જ નહીં, પીતા તો
ના
ઉજાગરો
નહીં.
ના પીતા.
એટલે અચે દાદા ધીરે
ઉજાગરો હે. એને કોક ક્ષેત્રમાં જતા હતા પાવડો લઈને કે પોણા તોળા એમ કહેતા હતા.
જેમ તમે
તો વાપર્યું હવે
આપણે ખેતર તો છે ને અરે છે રાતના જાતા છીએ અત્યારે તો ખાઈ મને તેમ લાગે છે આપણે ઊંઝા છીએ રે.
આપણે તો વેચીને બધું ખાઈ રહ્યા. ઊંઝા જ.
તો આવું ના હોવું જોઈએ. તમને કઈ કીધું
આ જીવન મામા ભેળા થયા હતા ને મને વહી કહેતા હતા.
એમ?
મેં તો ભાડા નહીં, હું જતો હતો એને ઘરે.
મારો વળીશો ક્ષેત્રમાં જો ક્ષેત્ર તો સીએ નહીં
આ મામાની છે અચાનક વાતો કરવા માંડે, કોઈ ખબર ના પડી. આ કરશન મામાની વાત કરતા મોર
હે, ક્ષેત્ર તો સી કે જાતો છે અરે કીધું.
પેલું વર્ષો વાળું આપણે જે અંદર પડી એ તો કોઈ વાત બહાર નહીં નીકળી.
અલ કોઈ મજૂરીની વાત કરી ને કે મજૂરી કોમે જાય એવું બધું
એટલે એવી તો મને કોઈ ખબર નહીં, પણ જીવન મામા કહેતા હતા ખરી કે હીરે પાવડો લઈને પોણી વાળવા જાય રે હમણાં.
એવું. હવે શું આ તો વાંધો નહીં, આપણે પછી વાત કરી. લો ચા પાણી બીજું ઘેર કરાવવાળો પછી તો આપણે હો બધા ઘેર જ છે.
તે પેલો કિંચો ની ઘરે તો આજે મારા દોસ્તાર વર્ષો પછી ભેળો થાય, મજા આવી જાય ભાઈ મામા.
લડ આપણે પછી જો હો એમ.
હા
પણ તારે દિવાળી પર આવવાનું તું ભણા શું યાર તું
દિવાળી પર આવો જ પણ.
કડવાજી કડવાજી વાત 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 કરે. તું ભણા જા ઘેર, બધા છે ઘેર અને અમારે કામ છે થોડું પટન તરત
હા
એમ કર તું હેડ અમે આવત રહે.
આવો.
કિંચો ની ઘરે છે ને?
હા બધા ઘેર છે.
ઓ ગોમાં શાકભાજી લઈ બીજી આવે તો રમ હો.
હા એ હારું.
એ હા
એટલે કાંઈ કામ આપણે શું કરવા જાય બધું શોખ વાળું પર થઈ ગયું.
એમ ને અને આપણે તેમ લાગ્યું કે પેલા ઘેર ઊંઝા કરશે ને જ્યાં તો ક્ષેત્રમાં ચી પડે, ક્ષેત્ર તો સીએ નહીં.
કોઈક દાળમાં કાળું છે.
રાતે ભુવાજી કોઈક વાત કરી હતી, કોઈક હીરો નહીં ને હેડવું તો
હા મારા મનમાં એક વાત પડી છે તમને કહેવી પણ હવે પાછું કહું હેડ.
હેડો હેડો.
હા ગગા, હાલ આવું રોજ.
હા, તું ચાર આયો લ્યા? એવું? અને ચો જાય આ બાજુ?
હોવે કિંચાન ઘરે.
કિંચન ઘરે?
હા ચારે એમ તો હવે ઘરે નહીં આવતો એવું એમ?
કિંચન તો હોસ્ટેલમાં બેહાડ્યો. એ તો વહેલા બેહાડ્યો. હા, ના હવે ઘરે નહીં આવતો. ના.
અને તો હવે હેડ આપણે જઈએ ઘરે.
હા, ઘરે જવું?
હેડ આપણે તો જઈએ ઘરે. અને અભળ અને પેલા કડવા મામાને અને પેલા ડોમરો મામા હે ને લીલી પાકડી હીરાબેન મેં વાત કરીને કે કરશન મામા પાણી વાળવા જાય તો દોડ્યા બેસી કે ચમ દોડ્યા ખબર નહીં.
હા, ઓવે ઓવે ઓવે. હા, ચો દોડ્યા હતા ખેતરમાં?
શી કે ક્ષેત્ર બાજુ દોડ્યા હતા. ઓલો માર્ગ નહીં, આપણે આ માર્ગે જવા ને એ માર્ગેથી ને વળી ગયા હતા આગળ.
હમ. હે, તો તાર મોમાન ઘેર અમે હું પાછો પાવળિયો બન્યો હું.
હા ઓય તને ભાડ્યા તમે?
હમ.
હા તમે પેલા આપણે નતા આયા એ ઘરે બાજુમાં મારા ઘરે તાર તમને ભાડ્યા તમે
તો તાર મોમાન ઓવે. હા હા. તો રાતે તાર મોમાન ઘેર અમે આવ્યા હતા, તો તાર મોમાન અમે 4 દાડાની મુદત આલી તે સપનું આવશે.
એવું એમ? એટલે શાનું સપનું આવશે?
એ સપનું આલ્યું તો હવે ખેતર બાજુ જ જાય ને, તો હેડ આપણે.
પાવડો લઈને ગયા હે, પાવડો લઈને ગયા હે એવું એમ?
હે, આ તો નક્કી સપનું સાચું પડ્યું. હા.
લે હેડ તો
આ ડોમરોજી કડવાજી છે દોડી દોડીને જોઈ રહ્યા છે, કોક કારણ તો લાગે છે કોક. હા,
ભાઈબંધ કોક દાળ ખાવા લાગે હો.
ભોણા ભોણા ભોણો બોલો શું જાય છે દોડીને? હું કહેતો તો કોક વાત તો દાળમાં કુછ કાળું છે, નથી કીધું મેં કોઈ. ઓલા કડવાજી બધા કોઈક જ્યાં જશે, જવું તો પડશે મારે પાછળ પાછળ.
જગ્યાએ તો આવી ગયો છું. આ ભાગમાં છે જીવણભાઈનું ખેતર અને બાજુમાં હુકાયેલો બાવળે ઠૂંઠો આરી ને માટલું બાવળિયા હેઠળ છે. લાગે પેલો જ બાવળ બતાડ્યો તમે. હા, હીરો જ હોવો જોઈએ. ચેક કરવા જવા દે. હુકાયેલું ઠૂંઠું તો આર્યું, એના હોમે જ કીધું તું. હા, ઠૂંઠું તો આર્યું જ છે. આ ઊંચેલો બાવળે આર્યું. એથી 5 ડગલા ભરવાના હતો. બાવળિયાથી 5 ડગલા ભરવાના છે. 1, 2, 3, 4, 5. આટલે જ હોવું જોઈએ.
જય માતાજી.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. બરોબર. આ જો રસ્તો હીરો છે ને, પગ એલા જ છે રે. પેલા દેખાય તને? હીરો છે પેલા. હું કહેતો તો ને ખાચું પરું હારી તો હું તને કહેતો નતો કે કોક તો દાલમાં કાળો તો છે જ છે, પણ બેહી રહેતું નક્કી માલનું સપનું આવેલું છે હોય એને.
મારે ઘણા વર્ષોથી આ કેવું હતું, પણ મેં કીધું હું એકલો લઈ લઉં, કોણ કેવું નહીં.
હા, ના હવે તો આપણે ભાગ ભાગ આવે છે.
હું જૂઠું ધોણ્યો, બહુ જૂઠું ધોણ્યો.
પેલો દૂધી એકલો ને એકલો માથે દૂધી, એટલે શરમ આવે, શરમ ભાઈ છે કોણ છે હીરો? હા, બેહી રહ્યો હોય ને કીધું.
પેલા જો કડવો મોમો અને ડોમરો મોમો કેવા માથે અને ઓલે મકા
ઓવે એ તાર કરશે ને મોમો એ.
ઓય હા આપણે અહીં પાછા લાગે એમ પાછા.
હે
એટલે એ આ મોમા હે કે દુશ્મન હે જોજે, ભોણાને કોઈને કોઈ કહેવા રહે છે રસ્તામાં મળીને મેં ખાલી એટલું કીધું છે
હમ
હા
કે ભાઈ મોમા આપણે પેલા કરશન મામો રહે ને એ પાવડો લઈને ગયા છે એટલે કહેવાય રહી રહેજો.
ઓવે હા
આ તું જોત ખરી આવા મોમા, વાત સાચી છે.
અમે કીધું તું ને જો. હા
હવે
હવે બેહી રહો આપણે.
હા સડે કરો મને તો યાર ભાઈબંધ, હા સડી ગયો. આપણે પાસે હવે નહીં દેખાતા હોય આપણે મસ્ત હે હંતા એવું ઓજ હંતા એવું.
હવે નહીં દેખાતા.
ઓહો હો, આ કરસનજી તો આમ કહેતા ક્ષેત્રમાં જવું છે અને હવે પાવડે લઈને બાવળેમાં શું કરેલા છે? મને તો કહેતા ડાળમાં કચ કાલું તો છે જ, દેખવા જવું પડશે ને.
આ ભાગમાં તો નહીં લાગતું, મને લાગે હવે પેલી ભાગમાં જ ખોદવું પડશે. આજ તો ભલે આખો બાવળિયાને કોરી મોરી ખોદી નાખો, પણ માટલું તો લીધા વગર હોયથી નહીં જવું.
વાહ કરસન વાહ, મને તો કહેતા કોઈ ડાળમાં તો કાલું છે. ખોદો શું ખોદે દેખું.
આ ભાગમાં તો નહીં, પેલા ભાગમાં ચેક કરવા જોઈએ. 1 2 3 4 5 એટલામાં જ હોવું જોઈએ.
ઓ કરશન, કરશન,
એટલે આ લે અરે ચોથી આવ્યો હોય. બોલો જીવનજી.
ઓ શું કરો છો? ઓય
આ બસ ચૂલો કરવા માટી લઈ જવું છું હોયથી.
ઓય છે ચૂલો કરો માટી માટી તમારા ઘરે માં કા ઘણી છે
ઘરે નથી હોય, સારી ચીકણી માટી છે એટલે ચૂલો સારો થાય એમ.
એમ કરી ખેતરમાં કાંઈ એમ ખેતરમાં જવું છે, મજૂરી જવું છે.
એટલે ખેતરમાં તો જવાનું હતું પણ પેલા કે મારે લઈ દીધો છે બીજો મજૂર, એટલે હું પાછો આવ્યો. એટલે કીધું હવે ઓયથી માટી લઈ જઉં રે એમ.
હા, જૂઠું મત બોલો હવે, એટલું જૂઠું મત બોલો.
જૂઠું નહીં કહેતો, હાસું જ કુરો હું.
હા, તમે દેખ્યા ઘણું, તમે શું કરો, પોચ પગલા ભરો છો ને હમણાં તો ઉભરા મમકાવ
ખબર પડી જ લાગે. લે આવો રાતાર હેડો હવે પાડી ગયા છો.
શું છે એમ ખબર હતી વાતમાં કોક છે ડાળમાં કાળું.
એટલે વાતમાં તો કોઈ નહીં. હવે હું તમને હાસું કઈ દૂરું છું.
હા, અરે કો
મને રાતે સપનું આવ્યું છે.
સપનું એટલે ભુવાજી રાયા હતી.
હવે આપણે ખબર ભુવાજી લાવ્યા હતા એટલે રાતે કીધું તું, એટલે મને સપનું આવ્યું હતું.
હા, કીધું ને ભુવાજી તમે સારું કામ નાખશે, નતું કીધું? હા,
અને સપનામાં આવા બવળ હેઠળ માટલું વતાડ્યું છે.
માટલું માટલું બતાવ્યું છે.
હવે માટલું
ઓહો, આ તો માટલું હાથમાં આવવાનું છે.
એટલે હવે આપણે બે થઈ અને ખોદન બે જણા ભાગ કરશે, ત્રીસરો ભાગ નહીં થાય.
હા, બે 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 ભાગ, હા બે ભાગ પાડશો.
ચોખ્ખી વાત છે, આપણે બે જ જણાનો.
હા, આપણે બે જણા ભાગ, બે જણા ભાગ, કેને કેવું છે, બે જણા ભાગ આપણે એકલા લઈને જતી.
હાડો હવે આપણે
હા કરશનજી, આમ કા પાડો ખોદો ખરી આમ,
લડો આટલામાં જ.
અને હું દેખું તમે ખોદો કોઈ આવે ના.
હવે વર રાખો તમે, હું ખોદું એટલા કરી
હા, કોઈ દેખાતું નથી. ખોદો ખોદો ફરી ખોદો ખોદો ખોદો,
નીકળે આમ ખોદાય છે
આમ જલ્દી કરો કે કરશન.
ખરેખર માટલું નીકળે નહીં. મસ્ત એક ગાડી લાવો, મસ્ત એક બંગલો બનાવો, પછી જલસાથી જીવવું છે એમ.
આમ ગામમાં ખબર પડી ગઈ હોય કે આ કે ભૂવો તો હતો હાચો.
હા, ગોમમાં બૂમ પડવી જોઈએ ખરેખર કે કરશનના શું દાડા હતા, ઘરમાં ખાવાના દોણાય નતા અને હવે કરશનની અલગ જ ઘાટ પડશે યાર.
હવે હવે દોણા દોણા થઈ ગયા છે, દોણા દોણા. ખોદો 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 ખોદો, આમ તમે હટાવ, ખોદો ખોદો, શું ખોદશો આમ ખોદો.
ખોદો તાર તમે
આ તો ખોદો, આમ જો ખોદો ને, આમ માટી સીટી કરો.
આસ્તે આસ્તે, માટલું ફૂટે ના,
ના ફૂટે એટલે આપણે હાથમાં પાટલું ફૂટે?
ફૂટી જાય તો.
આ ના ફૂટે ને. ઈ
લાગે છે માટલા જેવું જ છે.
તમે અખારા જો, અખારો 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 ઉભા રહો તમે.
આમ વાઘા હું કાઢું, હું કાઢું, રાત તમે રાત હું કાઢું, ભરો બેન, ભરો ભરો ભરો, હું કાઢું, હું કાઢું, ભરો.
એટલે હું કાઢું, ઉભા રહો. એટલે હું કાઢું,
હવે માટ પાવડર નહીં મારા, આપણે હાથથી કાઢીએ. અરે માટલું તો છે યાર, ભરો તમે હાથ લઈ જાઓ, હું કાઢું, ભરો.
લાવો ખેંચીને બહાર.
ખરેખર જીવન છે આપણે બેન તો કિસ્મત જ બદલાઈ ગયો.
હા,
બસ છે કે નહીં? સેટ કરી લે, ખખડે જ છે.
કાકડે કાકડે દેશે.
લાવ ખોલીને ચેક કરો શું શું છે મને. લા તારી
અરે બરાબર બરાબર બરાબર.
મેં તો સોનાના હાર સી લે.
આ ભરે નહીં યાર. હા,
માલ તો ઘણો છે. બધો પર બધો પર બધો.
બધો બધો. આ તો પાર્ટી
ખરેખર આપણે બે જણાને તો લોટરી લાગી ગઈ યાર.
લોટરી લાગી ગઈ છે આ તો.
બે ની અલા અરે ચો
હા
હા, માલ મળ્યો, માલ માલ
આયા? અલા
ચાર ભાગ
માલ
તમે ચો
ચાર.
માલ.
આયા?
વાહ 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 વાહ.
હું કહેતો હતો ને કે કોક માલ તો છે છે જ.
કા કડવાજી ના ભલા
અરે ચોથી આયા લે.
શીખવ ચોથી આયા.
હા, માલના ભાગ જ પડશે. કેટલા પડવાના બોલો?
આ
હળો, પડે પડે ભાઈએ ભાગ પડે.
ભાગ ઓમાં ના પડે. ના ના, સપનું અમને આવ્યો,
કડવાજી શાંતિ રાખો, ડોમરાજી ડોમરાજી
ભલે સપનું તમને આવ્યું,
સપનું મને આવ્યું.
ડોમરાજી ડોમરાજી કડવાજી શાંતિ રાખો.
ભાગ પડશે અમન.
ભરો ભરો બે બે ભરો ભરો વાતો ભરો
ઉભા જ રહો,
મેલો મેલો મેલો, શું હતું કહો?
ભરો.
વાત હવળો પેલી.
એમ કરીએ આપણે ચાર જણા ભાગ પાડી લઈએ.
ચાર. હા, ચાર.
હા, ચાર ભાગ પાડીએ.
તમે એમ કરો, એમ નહીં નહીં નહીં.
એમ તો લે કોઈ ના વધે
નહીં નહીં નહીં, ભરો. એમ ના હોય નહીં આ લોકોને. ચાર ભાગ,
ઓહો, ભાગ તો પડશે કે અમે જેમ ના પડે વાત કરો છો.
ચાર ભાગ પાડવાના હોય.
ભાગ પડશે હવે,
પાડો પાડો ભાગ પાડો
ભાગ બે જણાના જ રહે,
ભાગ પડશે,
ચાર જણા
બીજા કોઈના નહીં રહે.
ભાગ
ભાગ પાડવાના હોય.
ભાગ પાડો.
પડશે, ભાગ પડશે આમાં ભાગ.
ચાર જણા ભાગ પાડવાના. કોઈ નહીં પાડવા, થોડું સાઈડમાં જઈને પાડવા પડશે આપણે.
પણ ખોલો તો ખરી, છે શું મને ખબર પડે,
અમે પાડી જ નહીં હું છે મેં.
ના ભરા પછી
ખબર પડે મય શું છે એમ.
હાલ નહીં ખોલવો,
છે અમે
તો ભાગ
હાલ નહીં ખોલવો.
દેશી છે, ભાગ મળી જાય, ભાગ
આલા, ભાગ થાય, ભાગ થાય, એમાં ભાગ
ભાગ
મળી જાય.
થાય.
આ દેખો
માલ છે, માલ મય છે ને,
છે ભાગ છે નહીં, છે એમ પડશે ભાગ તારા પડશે.
ભાગ પડશે આપણે. હવે આપણે જલસા કરવાના છે આપણે.
કેને કેવું માટલું કેને હાલવું છે ભાઈને ભાગી ગયું.
શું કરશે હવે? ભાગ પાડી દો, ભાગ પાડો પર મારે જવાનું છે આપણે બહાર વિદેશ જતા રહો બધું.
આપણો બેનો જ ભાગ થવો જોઈએ, બીજા કોઈનો થવો ના જોવે. શું કીધું?
હા, નહીં થાય.
અને હું શું કહું, લઈને નાહી જરા આપણે બે અરે બે શું પડ્યા હોય.
હા, નહીં નહીં યાર.
બતાવો, ખોલવા
હા,
બતાવો જ ઘરે મને.
તો પડશે તમારે, ખોલવા તો પડશે,
અમે દેખ્યું પણ ખોલીને દેખ્યું છે અમે.
ના ના, બતાવો બતાવો
ખોલવા તો પડશે,
અરે બરાબર બતાવો, બરાબર
બતાવો.
પડશે.
બતાવો બતાવો બરાબર બતાવો બતાવો.
ખોલો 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 ખોલો,
ખોલીને ચેક કરો આપણે.
કરો કરો ખોલો.
હટ ખોલો ફટાફટ, અમને ઉતવાય લાગી છે આમ તમે.
હા, એલા ખોલ, પકડ પકડજો. ખૂબ બધું એ.
હા, એ આ શું હોય?
આહા, યસ, આ ચોથી આયા,
હા, ભણો
એ ભણા, શું આ બધું?
આ ચોથી આયા,
ભણો.
આ શું છે બધું?
બસ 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 કાંઈ બધા.
આ ચોથી આયા હાર્યો?
બે મિનિટ, બરાબર બરાબર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જોવાઈ દો,
એ મામા, આ શું છે બધું?
આ ચોથી લઈને આયા તમે?
જોવાઈ દો, પણ જોવા તો દો મને, જોવાઈ દો
ચમ ચોથી લઈને આયા?
ચોથી આયા ભણા તું?
ખાલી, મને બતાવો દો ખાલી, મને
ભોળો ભાગ પડાવવા આવ્યો હવે.
અલા એ ભણા,
જોવો, ઉભા રહો ખાલી, ઉભા રહો, જોવાઈ દો શું શું છે માલ ભાઈ, ચેક કરો.
મામા બતાડો, મામા મામા બતાડજો મામા.
બસ બસ બસ, બધા નહીં. એ ભાગ, હા,
એ મામા
એ
કઢાય એ બહાર ના કઢાય. આ ભાઈ દેખી દેખી.
બતાડો તો ખરી.
બધો પર બધો પર.
તો ભાગ કેટલા પડશે હવે? ભાગ
ભાગ હવે છ પડશે.
છ પડશે, છ.
અલા છ.
છ ભાગ પડશે હવે.
છ છ, આ તમે બધો બરોબર, બધો બરોબર.
બે મિનિટ, ભાવ બધું બધું.
તે બધા છે ને ભાગ પાડો ને હવે.
ના ના ના, આ આગળ ભાગ પડી
લે બોજ.
એ ઘેર જઈને આપણે ભાઈ
કોક દેખી જાય તો હવે પાંચમા સાતમા આઠમો ભાગ આવી ગયા છે જાવ.
હું ભારતું જ નહીં કોઈ
દેખજે.
એટલે ખેતરમાં કોઈ ખેડા હી રહ્યું.
કોઈ ભારતું જ નહીં.
છ ભાગ તો હું છે ને પાડવા દઉં, લઈને નાહી જવું.
અમને તો કહેવાય ના નહીં અરે હું કહેતો તો ડોમરે કીધું કોક કાળું તો હશે જ.
કાળું છે.
અમે જોયા હતા તમારા
જોયું મોમા જેવા એકલા એકલા આવી ગયા, પણ હવે મોમાને ચાર ભાગ પડાવવા હતા ને, હવે 100 ભાગ પડાવવા.
ઓ મામા.